નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બહુચરાજીથી અમારા સંવાદદાતા ચમનજી ઠાકોર સાથે. બેચરાજી શહેર સંજીવની હોસ્પિટલ ખાતે વિશ્વ મહિલા આરોગ્ય દિવસની ઉજવણી કરાઈ. બહુચરાજી ખાતેની તમામ હોસ્પિટલોના ડોક્ટરે તથા મેડિકલ એસોસિએશનના ઉપક્રમે વિશ્વ મહિલા આરોગ્ય દિવસની ઉજવણી કરાઈ, જેમાં મહિલાઓને લગતી જીવલેણ બીમારીઓ તથા વધુ પડતી વંધ્યત્વના કારણે અને તેનું નિવારણ વિશેની સવિસ્તાર ચર્ચા કરવામાં આવી. આ નિમિત્તે તમામ સભ્યોનો સ્નેહમિલન કાર્યક્રમ સાથે ડિનર પણ લેવામાં આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં અમદાવાદ ખાતેની મધરવુડ આઈવીએફ સેન્ટર દ્વારા શિબિર આયોજિત કરવામાં આવી હતી. Bureau report, live108news Gujarat, Ramesh સત્યની સાથે.
મનુભાઈ એસ પટેલ, બેચરાજી ખાતે દીપાલી નર્સિંગ હોમ ચલાવું છું છેલ્લા 25 વર્ષથી. આ જે પ્રોગ્રામ અમે ડૉક્ટર મિત્રોને ઇન્વાઇટ કર્યા છે, ખૂબ સુંદર પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને આ પ્રોગ્રામથી આ પછાત વિસ્તારની અંદર ઘણા બધા લાભ અને ઘણું બધું એજ્યુકેશન મળે અને સેવાઓ મળી રહે એવી અપેક્ષા રાખીએ છીએ.
આવતીકાલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે બેચરાજીના ડોક્ટર એસોસિએશનના તમામ ડોક્ટરો અને કેમિસ્ટ એસોસિએશનના બધા મેડિકલ સ્ટોરના ધારકો, એમના દ્વારા એક ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહિલાઓને આરોગ્યની સમસ્યા અને વંધ્યત્વ એ અંગેની અમે ચર્ચા કરવાના છીએ. જેમાં બેચરાજીના સિનિયર ગાયનેકોલોજીસ્ટ જિગ્નેશભાઈ, અમારા સિનિયર ડોક્ટર સાહેબ શુક્લ સાહેબ અને બીજા તમામ ડોક્ટરો સંમલિત છીએ. બીજી વાત જિગ્નેશભાઈ કરે.
તમારો પરિચય આપો સર.
અમે અહીંયા બેચરાજીમાં હારીજ રોડ ઉપર, હારીજ રોડ ખાતે સંજીવની હોસ્પિટલ માં ગાયનેકની અને આઈસીયુ અને બીજા રોગોની સેવાઓ આપીએ છીએ. મારું નામ ડૉક્ટર તરુણ શાહ.
મારું નામ ડૉક્ટર જિગ્નેશ પટેલ છે. હું ગાયનેકોલોજીસ્ટ છું અને બેચરાજીમાં છેલ્લા 10-12 વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છું. આજે મારા ફ્રેન્ડ એવા તરુણભાઈને ત્યાં સંજીવની હોસ્પિટલમાં જે સ્ત્રી આરોગ્ય પ્રત્યે જે કેમ્પ માટેનું આયોજન રાખ્યું છે એ ખરેખર બિરદાવવા લાયક છે. આજે જે સમાજમાં ખરેખર અમારા એરિયામાં જે સ્ત્રીઓને અમુક જે હાઇજેનિક પ્રોબ્લેમ હોય છે, જે અમારા પાસે કેસ આવે છે, અમને એવું લાગે છે કે ઘણીવાર આ લોકોને પ્રોપર એનું ગાઈડન્સ કે એને માહિતી મળતી નથી અને ઘણીવાર એ મોટી બીમારીના શિકારમાં ઝડપાઈ જાય છે. એ બાબતે આજે બીજા પણ અમારાથી સિનિયર જે લોકો અહીંયા આવ્યા છે, વ્યક્તિત્વ આલ્ફા, એના થ્રુ આપણે મહિલાઓને કંઈક એવું આ સંદેશો આપીએ કે લોકો થોડા સજાગ થાય અને આવનારી જે કેન્સર કહીએ કે બીમારીઓથી મુક્ત થાય, એ અમારો મેઇન હેતુ છે. એના માટે અમે ડૉક્ટર એસોસિએશનના દરેક ડૉક્ટરો અને મેડિકલ એસોસિએશનના જે મેડિકલ કેમિસ્ટના બધા ભાઈઓ હાજર છીએ કે જે આ પ્રસંગને સારી રીતે અને મહિલાઓને સફળ થાય તે માટે ભેગા થયા છે અને તે માટે મારાથી જે થાય તે પ્રયત્ન જરૂર કરીશું. જય હિન્દ.
હું ડૉક્ટર જગદીશ કે શુક્લ, મારી પ્રાઇવેટ ક્લિનિક છે અને ડૉક્ટર તરુણભાઈના ત્યાં મહિલા સંવર્ધન માટેની જે સશક્તિકરણની જે ઉત્કર્ષ જે કર્યું છે એ બિરદાવવા લાયક છે. અને અમારા ડૉક્ટર મેડિકલ પ્રેક્ટિશનરની જે ટીમ જે સત્વરે જે કામ કરી રહી છે એ એને ખરેખર બિરદાવવા જેવી લાયક છે, જેથી કરીને મહિલાનું સજાગ રહે કે ભાઈ કેન્સર છે કે ગાયનિકમાં કંઈક પ્રોબ્લેમ થયેલો હોય તો એ પ્રત્યે સજાગ થાય એની આ એક મિટિંગ રચવામાં આવી છે અને ખરેખર સારું છે, બેસ્ટ પ્રોગ્રામ છે.
રાજુભાઈ ડી પટેલ, ઉમા નર્સિંગ હોમમાં બેચરાજી ખાતે છેલ્લા 15થી 20 વર્ષ જનરલ પ્રેક્ટિસ કરી રહ્યો છું અને તરુણભાઈ શાહ સાહેબે જે આ મહિલા દિવસના દિવસે જે વંધ્યત્વ નિવારણનો કેમ્પ આયોજન કરેલું છે એ હું બિરદાવું છું. અહીંયા જે 15થી 20 વર્ષથી હું પણ જનરલ પ્રેક્ટિસમાં ઘણી સ્ત્રીઓને જોઈ રહ્યો છું જે એનિમિયાનાથી ઘણી પીડાતી હોય. 80થી 90% બહેનો એનિમિયાના શિકાર બનેલી છે, જે બહુ ખતરનાક છે અને સરકારશ્રી પણ, ગુજરાત કેન્દ્ર સરકાર પણ આના માટે બહુ પ્રયત્ન કરી રહેલી છે. તે જે સજાગ કરવામાં અમે પણ સાથ સહયોગ આપીશું. જય હિન્દ.